Visavadar ખાતે આવેલ એનસી પરમાર ગર્લ્સ સ્કૂલમાં આજે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મજયંતિ નિમિત્તે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. સ્કૂલના આચાર્ય કંચનબેનના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું સુંદર આયોજન કરાયું હતું, જેમાં ગર્લ્સ સ્કૂલની બાળાઓએ સ્વયં શિક્ષણ કાર્ય કરી તેમનામાં રહેલી શિક્ષણ પ્રત્યેની લાગણી પ્રગટ કરી હતી. બાળાઓએ હોંશભેર શિક્ષણ કાર્ય કર્યું હતું. શાળાના શિક્ષક સ્ટાફ પણ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સાથે સહકાર આપ્યો હતો. ગુરુ અને શિષ્યના સંબંધોને યાદ કરતા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ, જ્યોતિબા ફૂલે, વિનોબા ભાવેના જીવન પ્રસંગો વાગોળ્યા હતા. આમ ભવ્ય રીતે એનસી પરમાર ગર્લ્સ સ્કૂલ વિસાવદર ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી.
હું ધોરણ હું એનસી પરમારમાં અભ્યાસ કરું છું. હું ધોરણ અગિયાર અમાં અગિયાર બમાં અભ્યાસ કરું છું. આજના આજે આજ અમારી શાળામાં શિક્ષણ દિન પર રહી શિક્ષણ દિન નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. તે તે ઉજવણી શિક્ષણ દિનની ઉજવણીમાં અમારા પ્રિન્સિપાલ, ગુરુજનોનો સાથ સાથ સહકાર ઘણો રહ્યો છે. આજે હું અમારી અમારા અમારી શાળામાં શિક્ષક બની હતી, તેમાં મને બહુ ખૂબ જ આનંદ થયો. મેં વિદ્યાર્થીની બહેનોને ભણાવી અને શિક્ષક શિક્ષક દિવસની મને મેં ઉજવ્યો અને અમે અમે પૂરી શાળાએ અમે ઉજવ્યો અને અમે.
હું શ્રી એનસી પરમાર ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મારી શાળામાં આજે પાંચ સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિવસનું ઉજવવામાં આવ્યો હતો. હું શિક્ષક બની હતી, મને ખૂબ આનંદ આવ્યો. અમારા શાળામાં ત્રણ ચાર દિવસથી આ કાર્યક્રમ ઉજવવાની તૈયારી ચાલતી હતી. આચાર્ય શ્રી, શિક્ષકો અને વિદ્યાર્થીની બહેનોએ પણ તેમાં સાથ સહકાર આપ્યો. પહેલાં તો એવું લાગતું હતું કે શું ભણાવવું એટલે શું થઈ જશે, પરંતુ જ્યારે વાસ્તવિકમાં આવીને ત્યારે ખબર પડી કે આ વીસ મિનિટ ભણાવવા પાછળ બે કલાકની મહેનત કરવી પડી. અને અને મને ગર્વ છે કે મારા ભારતના શિક્ષકો અને વડીલો એ ભાવિઓના ભવિષ્યના ઘડતર માટે ખૂબ મહત્ત્વનો ફાળો ભજવે.
Alpaben R Bhatt, Shri N C Parmar girls high school, Visavadar. આજે અમારી શાળામાં શ્રી સર્વપલ્લી રાધાકૃષ્ણને સ્મરણ કરી અને શાળાની અંદર સ્વયં શિક્ષક દિનનો કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ સેકન્ડરી અને હાયર સેકન્ડરીની તમામ બહેનોએ છે હરખભેર એમાં કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને ખૂબ જ સારું શિક્ષણ કાર્ય કરાવ્યું હતું. પોતાના અનુભવો, પોતે જે વર્ગમાં અનુભવાતી મુશ્કેલીઓ તેમજ ખૂબ જ મજા કરી તે બાબતનો રિપોર્ટ પણ આપ્યો હતો. અમારા શિક્ષકો દ્વારા પણ આગલે દિવસે કઈ રીતે શાળામાં કયો વિષય કેમ ભણાવવો એનું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. સાથે સાથે દરેક વિદ્યાર્થીની બહેનો દ્વારા પણ ખૂબ જ સરસ શિક્ષણ કાર્ય છે એ લેવામાં આવેલું હતું. આ સાથે સાથે આજે અમારી શાળામાં પંદરમી ઓગસ્ટ સ્વચ્છતા કાર્યક્રમ, વિવિધ પ્રવૃત્તિઓના પ્રોત્સાહિત ઇનામો પણ આજે આપવામાં આવ્યા હતા. તેમાં અમારા સમગ્ર સ્ટાફે અને અમારા પ્રિન્સિપાલ મેડમ ખાસ તો કંચનબેન કાચાએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને આજના આ દિવસને સફળ બનાવ્યો હતો.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.